નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
યુનિવર્સિટી રોજગાર માહિતી અને માર્ગદર્શન કેન્દ્ર યુઈબી વડોદરા દ્વારા આજે University Employment Information and Guidance Bureau ખાતે રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ત્રણ જેટલી જુદી જુદી કંપનીઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહી ઉમેદવારોના ઇન્ટરવ્યૂ લેવામાં આવે છે. જેમાં B E Mechanical, Electrical, Chemical, M B A, M S W, એમકોમની લાયકાત ધરાવતા અનુભવી અને બિન અનુભવી પાંત્રીસ વર્ષ સુધીના મહિલા અને પુરુષ ઉમેદવારોએ ભાગ લીધો હતો. જેમાં પાંચ જેટલા નોકરીદાતા દ્વારા ટ્રેઇની, પ્રોડક્શન એન્જિનિયર, અકાઉન્ટન્ટ વગેરે જેવી પોસ્ટ ધરાવતી કુલ ચાળીસથી વધુ જગ્યા માટે ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. ભરતી મેળામાં ગ્રૂમિંગ વિષય પર સેમિનાર યોજાશે, તેમજ વિદેશમાં રોજગારીની શિક્ષણ અને રોજગારીની તકો તેમજ સેફ લીગલ માઇગ્રેશન અંગે તેમજ સ્વરોજગાર અને વોકેશનલ તાલીમ તેમજ પીએમ ઇન્ટર્નશીપ યોજના તેમજ એન્ટરપ્રેન્યોર ડેવલપમેન્ટ માટેની તકો તેમજ ઓનલાઈન રોજગારી માટે તેમજ રોજગારલક્ષી અનુબંધમ અને એનસીએસ પોર્ટલ અંગે નિઃશુલ્ક માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આજરોજ યુનિવર્સિટી એમ્પ્લોયમેન્ટ બ્યુરો વડોદરા ખાતે ખાસ રોજગાર ભરતી મેળો અને અનુબંધમ નામ નોંધણી કેમ્પનું આયોજન કર્યું છે, જેમાં લગભગ વડોદરાના ત્રણ જેટલા નોકરીદાતા દ્વારા લગભગ ચાલીસથી વધારે વેકન્સી માટે આજના જોબ ફેરનું આયોજન છે. આ જોબ ફેરમાં B E electrical, mechanical, MCom, M B A, M S W જેવી લાયકાત ધરાવતા ઉમેદવારો માટે આજના ભરતી મેળાનું આયોજન છે. આજના ભરતી મેળામાં વિશેષ સ્વરોજગાર, એન્ટરપ્રેન્યોર માટે તેમજ financial literacy, overseas employment, career guidance, P M internship યોજના, અનુબંધમ અને એનસીએસ પોર્ટલ વગેરે અંગે ઉમેદવારોને ખાસ માર્ગદર્શન આપવામાં આવ્યું છે અને ઉમેદવારોને વધુમાં વધુ રોજગારીની તકો પ્રાપ્ત થાય તે માટે આ પ્રયત્નો હાથ ધર્યા છે.
કેટલી કંપનીઓ આની અંદર
ત્રણ જેટલી કંપની છે, એમાં ચાલીસથી વધારે વેકેન્સીઓ છે.
હા, શું નામ છે તમારું? આજે કઈ જગ્યાએ ઇન્ટરવ્યૂ આપવામાં આવ્યો?
મારું નામ ગુંજન વસાવા છે અને બીઈ મિકેનિકલ એન્જિનિયરિંગ તરીકે અંદર કંપનીમાં ઇન્ટરવ્યૂ આપી છે.
હમ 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 શું લાગે છે, જે આયોજન આજે કરવામાં આવ્યું છે યુનિવર્સિટી તરફથી, આ આયોજન કરવામાં
આયોજન સરસ કર્યું છે
કઈ પ્રકારની તકો માટે તમને લાભ થાય રહ્યો છે?
અને એઝ અ મિકેનિકલ એન્જિનિયર તરીકે કંપનીમાં સારી એવી રોજગારીનો તક પ્રાપ્ત થાય છે.
હમ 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 Okay Okay.
હમ.
Subscribe now and press the bell icon. Never miss an update.